વડોદરાના તાંદલજા એકતાનગર ખાતે પતિએ પત્નીના આડા સંબંધની શંકાએ દુપટ્ટા વડે ગળે ટૂંપો આપીને નિર્દયતાથી હત્યા કરી હતી. તાંદલજા એકતાનગર ખાતે રહેતા 38 વર્ષીય તસ્મીન બાનુનું લગ્ન જાવેદ વાહિદ મંસૂરી સાથે થયા હતા. બંનેને ત્રણ બાળકો છે. જાવેદ રિક્ષા ચલાવવાનું કામ કરે છે, ત્યારે કેટલાય સમયથી જાવેદ પત્ની તસ્લીમ બાનુ પર આડા સંબંધી અંગે શંકા કરી અવારનવાર ઝઘડો કરતો હતો. બપોરે 3:30 વાગ્યાની આસપાસ બાળકો ઘરની બહાર રમતા હતા, ત્યારે જાવેદે પત્ની સાથે ફરી આડા સંબંધની શંકાએ ઝઘડો કરી જાવેદે પત્નીને પહેરેલા ડ્રેસના દુપટ્ટા વડે તસ્લીમ બાનુને ગળો ટૂંપો આપીને તેની હત્યા કરી હતી અને ત્યારબાદ જાવેદ કશું બન્યું ન હોય તેમ કરીને પત્નીને સુવાડીને ત્યાંથી રિક્ષા લઈને નીકળી ગયો હતો. જોકે ત્યારબાદ સાંજે 5:30 વાગ્યાની આસપાસ બાળકો માતા પાસે ગયા અને તસ્મીન બાનુ ન ઉઠતા બાળકો રડવા લાગ્યા અને પાડોશીને આ બાબતે જાણ કરી પોતાના પિતાને પણ જાણ કરી હતી. જાવેદે ઘરે આવ્યો અને કશું જ બન્યું ન હોય તેમ રહ્યો હતો. જેપી રોડ પોલીસે તસ્મીન બાનુના મૃતદેહને સયાજી હોસ્પિટલ લઈ જઈ પોસ્ટમોર્ટમ કરાવતા મહિલાનું મોત ગળે ટૂંકો આપવાની થયો હોવાનું ખુલ્યું હતું. સઘન પૂછપરછમાં ભાંગી પડેલા જાવેદે જ હત્યા કરી હોવાનું કબૂલી લેતા પોલીસે તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કહ્યું કે છેલ્લા 6 મહિનાથી પતિ પત્ની વચ્ચે ઝઘડા ચાલતા હતા. જાવેદ તેની પત્ની પર આડા સંબંધની શંકાએ ઝઘડો કરતો હતો. તેણે થોડા સમય અગાઉ જ પત્નીનો ફોન પણ થઈ લીધો હતો. આ સાથે જ તે પત્નીને તેના પિયર પણ જવા દેતો ન હતો. ત્યારે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
તાંદલિયા વિસ્તારમાં કિસ્મત ચોકડીના પાસે છે, પેટ્રોલ પંપના પાસે. અમે આયા, અમને ઘરે એવું ફોન આવ્યું કે એને અટેક આવ્યું છે. અમે આવીને જોયું તો એ લોકો હાથ પગ સીધા કરતા હતા. અમે હટાવીને જોયું એની તો અહીંયા ગરદન પર બહુ બધા નિશાન હતા એના.
અચ્છા, એ ભાઈનું શું કેવું છે એમના હસબન્ડ?
એ ભાઈ એવું કહે છે કે ઘરમાં શું થયું, મેં 4 વાગે ચા નાસ્તો કરીને ગયો, હવે એના આવીને જોયું કે તો એને ખેંચ આવી કે શું આવ્યું, તો હોસ્પિટલ લઈને એને ગયા એ લોકો ને હોસ્પિટલથી પાછા આવ્યા તો કે ડેથ થઈ ગઈ છે એની.
પોલીસનું કહેવું એવું છે કે એ બેનને કંઈ 2 થી 3 વાર એટેક આવ્યો છે એટલે.
ના, અટેકનું કશું પ્રોબ્લેમ નહોતું, એનું ખેંચની પ્રોબ્લેમ હતી, પણ એ અમને કન્ફર્મ નથી કે એટલું ખેંચની પ્રોબ્લેમ હતું એને.
અચ્છા, કેટલા વર્ષોથી ત્યાં રહે છે બેન?
હમણાં જ 1-2 વર્ષ થયા, બાકી ત્યાં રહેતા હતા તાંદલિયા, જે આ તલાવડી તૂટી ગઈ ને ત્યાં રહેતા હતા એ.
હા હા. તો એમને એવું કંઈક હતું કે તમને મળવા નતા દેતા એવું કંઈક?
એક વર્ષથી એને કન્ટિન્યુ કોઈ કઝિન સાથે કોઈ સાથે મળવા નહીં દીધું એમને, કોઈ લગ્નમાં નહીં, કોઈ મોત મૈયતમાં નહીં, કોઈ દિવસ એને એક વર્ષથી આવવા નહીં દીધી.
તમારી સિસ્ટરના સન છે, ત્રણ સન છે, તો એમને તમે પૂછ્યું કંઈક કે કંઈક છે?
હા, ત્રણ સન છે. એમનાથી વાત જ નહીં થઈ અમારી. એ છોકરાઓ અંદર છે, એ પોલીસ કેસમાં બધું એ પૂછતાછ ચાલુ છે એ લોકોની.
એમના પતિનું નામ શું છે?
મંસૂરી જાવીદ.
જાવેદભાઈ. અચ્છા, શું તમારી માંગ છે હવે?
હવે એવું કરીએ છીએ અમે કે ઇન્સાફ જોઈએ અમને કે અમારી છોકરી સાથે શું થયું છે.
પોસ્ટમોર્ટમની માંગ?
પોસ્ટમોર્ટમની માંગ કે એને એક વર્ષથી ટોર્ચર કર્યું, શું કર્યું, પિયરમાં કમ નહીં આવવા દેતો તો કમ નહીં મળવા દેતો તો હોય ઇન્સાન છે, ભૂલ થાય અને એટલું બધું ટોર્ચર બી ના થાય ને.
જે ફરિયાદી છે એમના જણાવ્યા મુજબ કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તાંદલજા વિસ્તારમાં, એકતાનગરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ, અનરેજિસ્ટર્ડ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો. શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક સ્ટ્રેન્ગ્યુલેશન થયું હોય. તો પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ઘોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે. તો એ પછી એના જે વાલી છે એની ફરિયાદ લઈ અને 103 મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો. હા, પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે આરોપી છે એના લગ્ન છે આજથી 17 વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા. અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે, એવી શંકાને કારણે કે એને આડા સંબંધ હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ગળું ઘોટીને મૃત્યુ નિપજાવેલ હતું.